નમસ્તે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો નવો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે અને બસ જો હેર થોડાક ડ્રાય થાય છે તો કીધું કે હેર ઓઇલ કરી લઉં. આમ વિન્ટરમાં મજા આવતી હોય છે ને તેલ નાખવાની. જો વ્હાઈટ હેર પણ આવવા માંડ્યા છે હવે ધીમે ધીમે. ચાલો, અહીંયા મેં સિમ્પલ કોકોનટ ઓઇલ લીધું છે, થોડું ગરમ કર્યું છે એને નીચે રાખી કોસ્ટર. આ મેં જાતે બનાવ્યું હતું રેઝિનમાંથી. જો કોસ્ટર્સ આવે ને એ છે આ. સો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મળીએ થોડી વાર પછી. Bye bye. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી ગઈ છું હું શાક માર્કેટમાં અને આ છે વાડી પ્લોટની અમારી માર્કેટ. હું એવરી ટાઈમ શાકભાજી લેવા માટે અહીંયા જ આવતી હોઉં છું અને પછી ઘરે આવી ગઈ છું. માસી એનું કામ કરતા હતા અને ઘણું બધું શાકભાજી લાવી છું. અત્યારે તો શિયાળાનું હવે એટલું સરસ શાક આવવા માંડ્યું છે ને, કેમ થાય કે બધું જ લઈ લઈએ, જે જોઈએ ને એ બધું લેવાનું મન થાય. અને આવતા આવતા જ પાર્સલ આવી ગયા છે. હમણાંથી મારા ઓછા પાર્સલ આવતા હોય છે કે આ ચાર પાંચ જે બુક્સનો ઓર્ડર કર્યો હતો તો વન બાય વન એક બે એક બે આવે છે. હવે તો ઓલમોસ્ટ બધી બુક આવી ગઈ છે. અમે માસી હમણાં એ જ કહેતા હતા કે તમારું એક પાર્સલ આવ્યું છે કે પહેલાં આપણે જ્યારે અહીંયા રહેવા આવ્યા ત્યારે કંઈક ને કંઈક રોજ રોજ એક બે એક બે પાર્સલ નવા નવા આવતા હતા જ, કે હમણાંથી તો શાંતિ હતી. ઘણા દિવસથી મેં કીધું કંઈ મંગાવ્યું જ નથી. આ તો બુક્સ મેં જોઈ એટલે મેં કીધું ચલો બુક્સ છે ઓનલાઈન ઓર્ડર કરી દઉં. પછી બુક્સ ખોલી અને રાખી દીધી અને બસ આવી ગઈ છું કિચનમાં. તો જો આખું થેલો ભરીને શાકભાજી જ્યારે જાઉં ત્યારે લેતી આવતી હોઉં છું. સાથે ફ્રૂટ્સ હોય છે, એટલે કંઈક કંઈક વસ્તુ, ડુંગળી છે, બટેટા છે, ક્યારેક લસણ લેવાનું હોય, એવી રીતે થઈને આખું શાક છે ને એ પાંચ છ દિવસનું હું સાથે જ લઈ આવતી હોઉં છું. મને વારે વારે માર્કેટમાં જવું નથી ગમતું હોતું અને કાં પછી હું અહીંયા મારે એક નીચે આ ભાઈ છે એને બોલાવી લેતી હોઉં છું, તો એની પાસેથી લઈ લેતી હોઉં છું. પણ જ્યારે વધારે ક્વોન્ટિટીમાં લેવું હોય અને સિઝનલ વસ્તુઓ વધારે જોવી હોય ને માર્કેટમાં, એટલે હું એકાદ દિવસ નીચે મંગાવી લઉં, બાકી એકાદ દિવસ એમને કોલ કરીને અને કાં પછી હું જઈ આવતી હોઉં છું. એ રીતના શાકભાજીને ફ્રૂટ્સ પર્સનલી હું જ લેવા જતી હોઉં છું. અને અહીંયા બપોરે જમવાની તૈયારી કરી છે. આજે દાળ પાલક બનાવવાની હતી, તો અહીંયા લીધી છે મગની ફોતરા વગરની દાળ. તો દાળ છે એ મેં સવારથી જ પલાળીને રાખી હતી, અત્યારે બપોર થવા આવી એટલે પછી મેં એને બાફી નથી, નહીંતર એક સીટી મારીને બાફી દઈએ તો એ જલ્દી કૂક થઈ જતી હોય છે. એટલે અહીંયા મેં કીધું થોડું પાણી એડ કરી અને થોડી વાર ચડાવીશ એટલે દાળ તો છે એ પ્રોપર તરત જ કૂક થઈ જતી હોય છે. પછી બસ દાળમાં બેઝિક બધા મસાલા નાખ્યા, પાલક નાખ્યા. પાલક છે ને લાસ્ટમાં એડ કરવાની, એમ કે એને બેથી ત્રણ મિનિટ જ પકાવશું એટલે તરત જ પાલક છે એ ગળી જતી હોય છે. થોડો કિચન કિંગ ગરમ મસાલો નાખ્યો, થોડું આમચૂર પાવડર નાખ્યો છે અને બસ જો આપણી દાળ પાલક છે એ બનીને રેડી થઈ ગઈ છે.
સો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને સાડા પાંચ જ વાગ્યા છે, પણ બહાર આમ જોઈએ ને બહાર અંજવાળું છે પણ ઘરમાં અંધારું થવા માંડ્યું છે. એટલે લાઇટ્સ રાખીએ તો એવું લાગે કે દિવસ તો પૂરો થઈ ગયો, સાંજ પડવા આવી છે. અમે ચા મૂકી દીધી છે અને એમ જો હેર ઓઇલ કર્યું છે ને, એટલે મારે હમણાં હેર વોશ કરવા જવા છે. હેર ઓઇલ કર્યા પછી હું વધારે ના રાખી શકું, મને આમ કંટાળો આવે, આમ કંઈક અલગ જ મોઢું લાગે, પણ આમ ગમે, હેર ઉડે નહીં. એટલે હજુ તો મેં બહુ જ એકદમ મસ્ત ફૂલ હેરમાં ઓઇલ કર્યું હતું, એકદમ ભરી ભરીને ચીપકું કરી નાખ્યું હતું એકદમ. અને અહીંયા ચા બને છે, ચા પીવાની છે, પ્લસ શાકભાજી જે બધું લાવી છું ને બધું હજી મારે ગોઠવવાનું બાકી છે કે બપોરે આજે અચાનક ગેસ્ટ આવી ગયા હતા અને જમવાના તો નહોતા, પણ એમ જ ત્રણ વાગે આવ્યા હતા, એટલે બસ ચા પાણી પીને જતા રહ્યા હતા. સો થોડી વાર પછી હું પ્રહાન સાથે એમ જ સૂતી હતી, પણ ઊંઘ ના આવી મને. હમણાંથી એવું થાય છે કે થોડું રેસ્ટ કરી લઉં, પણ રેસ્ટમાં શું છે કે ઊંઘ આવી જાય તો આવી જાય, પણ જો એમાં કંઈક ડિસ્ટર્બ થઈ જાય કે ફોન આવી જાય કે કંઈ બી, પછી ઊંઘ આખી જ ડિસ્ટર્બ થઈ જતી હોય છે બપોરની. અને જો મ્યુઝિક ચાલુ થયું, આજે સાંજે બી સામે અમારે પ્રોગ્રામ છે. હમણાં તો બે દિવસથી સામે મેરેજ હોય છે કંઈક ને કંઈક, એટલે રાતે લેટ સુધી કંઈક કંઈક વાગતું હોય છે. પણ અમારી જે વિન્ડોના ગ્લાસ છે ને મેં થોડા અલગ કરાવ્યા છે કે બને એટલું ઓછું નોઈઝ અંદર આવે, એટલે ડિસ્ટર્બ નથી થતું એટલું બધું. બાકી સામે જ ડીજે અને મ્યુઝિક ને બધું વાગતું હોય છે, ફટાકડા ફૂટતા હોય છે, બટ ચાલે છે, અમને આમ ઊંઘ આવી જાય છે. સો માર્કેટમાંથી હું એમ કહેતી હતી કે જો શાકભાજી બધું લાવી છું ને અત્યારે મેથી, પાલક, ધાણા ભાજી બહુ જ સરસ અને બધું આમ છે ને છોડવાનું જ મન ના થાય, એમ થાય કે લઈ જ લઈએ બધું, પણ લઈને તો આવી જાય, પણ ઘરે આવીને એને સાફ કરવું ને બહુ જ મોટો પ્રોબ્લેમ છે. બ્રહાનને મેથી જોઈને કીધું કે મને મમ્મા થેપલા ખાવા છે રાતે, એટલે હવે મેથી સાફ કરવી જ પડશે. એટલે મેથી હમણાં ફટાફટ સાફ કરું છું, પછી થેપલા બનાવીશ. હજી તો સ્કેટિંગમાં પણ જવાનું છે, તો ચાલો મળીએ થોડી વાર પછી. બાય બાય બધાને.
અને હમણાંથી તો ને સાંજે પાંચ વાગે એટલે બસ તરત જ અંધારું થવા માંડે, એમ લાગે કે સાંજના આઠ વાગી ગયા હોય ને એ ટાઈપની આમ ફિલિંગ્સ આવવા માંડે. અને જેમ જેમ અંધારું થવા માંડે ને એટલે ઓટોમેટિક જ આપણને આમ કામ કરવાનું મન ન થાય કે પછી એમ થાય બસ ચલો રાત પડવા આવી છે. એટલે શિયાળામાં તો ખરેખર છે ને અડધો દિવસ જ આમ તો ગણાય, અડધો દિવસ તો આપણો બસ આમ કામ કરવામાં જ નીકળી જતો હોય છે અને બાકીના અડધા દિવસમાં તો રાત પડી જતી હોય છે. એટલે ટાઈમ ક્યાં જતો રહે ને એની કંઈ ખબર જ નથી પડતી હમણાં તો.
શિયાળો હોય અને ચા પીવાની કોઈ મજા આવે.
શિયાળામાં તો હું ક્યારેય ચા મૂકી જ ના શકું. ઉનાળામાં ઠીક છે કે હાલો આપણે ક્યારેક સ્કીપ કરી દઈએ, કોઈ ફ્રૂટ્સને એવું ખાઈ લઈએ, બટ શિયાળામાં નો. બે ટાઈમ સવારે અને બપોરે. આ આમ આડું ઓછી લઉં છું, વચ્ચે વચ્ચે ચા નથી પીતી, બટ સવારે અને સાંજે બે ટાઈમ તો ચા પીવાની જ. એમાંય આજે તો હવે થેપલા બનાવવાના છે, તો અમારા ઘરે ચા અને થેપલા અમે લોકો પ્રિફર કરીએ છીએ. અહીંયા મારા હસબન્ડને એવું ન ભાવે ચા અને થેપલા ને એ બધી વસ્તુ. એ સવારે નાસ્તામાં ખાય, બટ સાંજ હોય કે એવી રીતના ક્યારેય કર્યા હોય ને તો એના માટે સૂકી ભાજી બનાવવી પડે. પણ મને તો ચા ને થેપલા, મરચાં અને મમરા ને બધી વસ્તુ હોય ને તો મજા આવે. એટલે હવે ચલો આજે એકદમ મસ્ત મેથી આવે છે સરસ મજાની, અને મેથી તો સાવ સસ્તી છે, દસ રૂપિયાની જ એક પણી આપે છે. તો મેથીના મસ્ત મજાના થેપલા બનાવીશું. અને જો મ્યુઝિક ચાલુ થઈ ગયું, બહુ જ અવાજ આવે છે, બારી બંધ કરી દઉં.
અને એના પછી મેથી, પાલક, ધાણા આ બધી વસ્તુ એકસાથે ઝાઝી ક્વોન્ટિટીમાં તો લઈને આવીએ. પાલક તો ઇઝી છે, ફટાફટ થઈ જાય, આપણે ક્લીન કરીને રાખી શકીએ, પણ ધાણા અને મેથી અને તાંજળજો એ બધી વસ્તુને તો પ્રોપર એકદમ કેર કેર કરવી પડે, સાચવવી પડે, નહીંતર એ ખરાબ થઈ જતી હોય છે. એટલે અહીંયા સૌથી પહેલાં મેં મેથી જ કાઢી. મેં કીધું હજી મારી પાસે એકાદ કલાક જેવો ટાઈમ છે ને તો પહેલાં મેથી સાફ કરી લઉં, કેમ કે પ્રહાનને આજે થેપલા ખાવા છે એટલા માટે. અને એટલી ઝીણી ઝીણી અત્યારે આવે છે બહુ સરસ મેથી, એટલે આમ બહુ ઝાઝું ન જોવું પડે, પણ આમ સાફ કરીને રાખીએ તો એ લાંબો ટકતી હોય છે. એટલે સૌથી પહેલાં એ જ મેં કીધું મેથી કરી લઉં અને થેપલાનો લોટ બાંધીને જઈશ, એટલે આવતા આવતા થેપલાનો જે લોટ છે એ પ્રોપર સરસ થઈ જશે. એટલે પ્રહારને ગરમ ગરમ તરત જ થેપલા બનાવવા થાય, નહીંતર આવીને જો લોટ બાંધું ને બધી પ્રોસિજર કરું ને તો બહુ જ ટાઈમ લાગી જતો હોય છે અને અમને ઘરે આવતા આવતા નવ તો એમનો જ વાગી જતા હોય છે. એટલે અહીંયા અત્યારે સાડા છ જેવો જ હજી તો ટાઈમ થયો છે. એટલે પ્રહાન એ રેડી થાય છે ત્યાં સુધીમાં મેં કીધું કે હું છે ને થેપલાનો લોટ બાંધી લઉં અને બટેટા પણ બાફવા માટે રાખી દઉં, કેમ કે મારા હસબન્ડને સૂકી ભાજી જોશે થેપલાની સાથે, એટલા માટે. થેપલા બનાવવાની ટેકનિક બધાના ઘરમાં અલગ અલગ હોતી હોય છે ને હું તમને મારી જે રેસિપી છે એ શેર કરીશ, અને તમે લોકો કઈ કઈ રીતે થેપલા બનાવતા હોય છો મને કમેન્ટમાં જણાવજો, કેમ કે બધા લોકોની મેં મેં ચાખ્યા છે થેપલા, કે અમારા ઘર સિવાયના બધાના ઘરના જે થેપલા હોય છે ને એનો ટેસ્ટ અલગ જ હોય છે. હર એકના ઘરના થેપલાનો ટેસ્ટ મેં અલગ જોયેલો છે, ક્યાંય પણ સેમ ટેસ્ટ મેં નથી જોયેલો. એટલે બધાની જે રેસિપી હોય છે એ થોડી ઘણી કમેન્ટમાં પોસિબલ હોય તો જણાવજો. અને બાકી હું તો ઘઉંના લોટની અંદર થોડી આપણે મરચાંનો ભૂકો, થોડું હળદર, મીઠું અને મોણ અને તલ નાખું છું. તલ થોડા નાખતી હોઉં છું. અને આપણે જે મેથી છે એ અત્યારે એકદમ ફ્રેશ એને ધોઈ નાખી છે, એટલે મેથી બને એટલી વધારે લેવાની અને તેલનું મોણ એડ કર્યું છે. બસ પાણી નાખી અને લોટ એનો એકદમ સરસ બાંધી લઈશ. ઘણા લોકો લસણ ને એ બધું નાખતા હોય છે, લીલું લસણ છે, સૂકું લસણ છે, કોઈ ભાત નાખતા હોય છે, કોઈ દૂધી પણ નાખતા હોય છે.
સો બસ જો ફ્રેન્ડ્સ, અહીંયા પાછળ લોટ બાંધીને રાખી દીધો છે અને મસ્ત જો ધાણા અને મેથી બંને, મેથી તો મેં સુધારી જ નાખી છે, ધાણાને આવી રીતના રાખી દીધા છે. આવીનો ડબ્બો ભરી લઈશ એનો. અને સાથે સાથે અહીંયા બટેટા પણ બાફીને રાખ્યા છે, કેમ કે થેપલાની સાથે સૂકી ભાજી મારા હસબન્ડ માટે બનાવવાની છે. અને પ્રહાન પણ આવી ગયો છે, ક્યુટ બેબી, બેગ લઈને એનું સ્કેટિંગનું. તો ચાલો, હવે પંદર મિનિટની વાર છે સ્કેટિંગમાં પહોંચવાને. ફટાફટનું થોડા વાળ કવર કરી લઉં સરખા અને પ્રહારની પાણીની બોટલ રાખી દઈએ અને પછી જઈએ સ્કેટિંગમાં. તો ચાલો મળીએ, બાય બાય. તો ચાલો ફ્રેન્ડ, થેપલા બની ગયા છે આપણા. જો થેપલા છે, અહીંયા સૂકી ભાજી છે, દહીં અને આ છે બપોરનો સંભારો અને જોર્યું બોટલ પાછળ લઈ લો. તો ચાલો હવે ડિનર કરી લઈએ. તો જમી લીધું છે અને હવે કિચન વાઇન્ડ અપ કરવાનું છે. આખું કિચનનો, નાઇટ કિચન ક્લિનિંગનો એક મેં વિડીયો બનાવીશ, તો હું એ નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ, કેમ કે આ વિડીયો થોડોક લોંગ થઈ ગયો છે એટલા માટે. અને બસ આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો નવી નવા વિડીયો સાથે જલ્દીથી મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, ટેક કેર.